મિત્રો, ભૂતનાથ મહાદેવ પણ દોડાય નહીં મિત્રો. હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી મારા ટકાટક જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. આજે અમે જવાના છીએ, હું ને ધમુ. ધમુ બેઠો છે ગાડી ઉપર, જોઈ લ્યો. હું ને ધમુ જવાના છીએ ભૂતનાથ મહાદેવ. હજી એક મહાદેવના દર્શન કરીને હજી નીકળ્યા, ત્યાં કાંઈ વ્લોગ ઉતારો નહીં. અને મેં કીધું તો આ વ્લોગ ઉતાર લે, કારણ કે બહુ દૂર છે એટલે. હલંડાની બાજુમાં આવ્યું તો ત્યાં જઈને દર્શન કરશું, પછી એવું લાગે તો જમી લેશું. અત્યારે વાગ્યા છે 9 સવારના. મિત્રો, વિડીયો આખો જોજો, બહુ મજા આવવાની છે. નેક્સ્ટ લેવલ વિડીયો જવાનો છે. ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી 200નું પુરાવી દીધું છે. હવે અમે નીકળી જશું. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમીન હવે નીકળી જશે ભૂતનાથ મહાદેવે. તો મિત્રો, ચા પાણી પીધું, કેમ કે ધમભાઈ એમ કે છે ચા પાણી પીવા છે. ધંભા જો ચા પીવે. ફાઇનલી મિત્રો, આપણે મંજિલ ઓરી આવતી જાય છે અને હવે મેં ઓન the way કર્યું છે. તો મિત્રો, ઝાડી વાળો રસ્તો, સુમસાન જગ્યા એવું આવે છે. આમ જોવો ખરા તમે, આમ તમે રસ્તો જોવો તમે ખાલી. ફાઇનલી અમે પૂગી ગયા છે ભૂતનાથ મહાદેવ અને અહીંયા ડુંગરો ચડવાનો છે તો ચડી જાય, પછી નીચેના દર્શન કરશું મંદિરના. પહેલાં ઉપર ચડી જઈએ. જોઈ લો તમે, જોઈ લ્યો તમે, રસ્તા જુઓ તમે. મિત્રો, આ એનો ડુંગરનો રસ્તો છે, અહીંથી ઉપર ચડી જવાનો છે. અને અમારી હારે છે ધંભા. ધંભા મોબાઈલમાં મથે છે. મિત્રો, ગાડી લેવા હું પાછો ગયો છું, કારણ કે ગાડી થોડીક આગળ જાય એમાંથી તો આગળ લગી પાર્કિંગ થઈ જાય તો સારું એમ. અહીંયા નક્કી ન હોય, ભગવાનનું ધામ છે એટલે એવું તો થાય નહીં, પણ તોય નક્કી ન હોય.
પડી છે, પડી છે, લઈ લેવી, હાલો લઈ લેવી. પછી મિત્રો અહીંયા ગાડી પાર્ક કરી દીધી, કારણ કે ત્યાં બહુ આગું પડતું હતું ને અહીંયા તો હમણાં આવ્યો નથી એટલે ખબર નથી. અને આ સારું થઈ ગયું ગાડી પાર્ક કરવાનું. અને મિત્રો જો આ મંદિર હજી બને છે અને અહીંથી ચડવાનું છે ઉપર ડુંગર ઉપર. તો મિત્રો વિડીયો થવાનો છે લાંબો, તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે. ઓહો, તમે જોઈ લ્યો, હું જો તરસિંગના ડુંગર ચડ્યો ને તોય થાકી ગયો હતો, આ ડુંગર ચડીશ ને તોય થાકી જઈશ.
કેટલું ઉપર છે?
થોડુંક જ છે. ઓ my God,
દોડવું છે.
મિત્રો આ લગી પગી દોડી, હજી દોડવું છે હજી. તો મિત્રો દોડીને આ લગીનો સફર લઈ લીધો છે, પણ દોડાય નહીં મિત્રો, પૂરું થઈ ગયું. કોઈ દી દોડાય નહીં હો, ધીરે ધીરે ચડાય, દોડતા નહીં. તમે આવો તો થકાઈ જાય યા કાંઈ રે, પછી આગળ જતા તકલીફ પડશે. અને અહીંથી અને બહારથી અહીંથી બોલાતું નથી. અને અહીંથી બહારનો નજારો તમને દેખાડી દઉં. જોઈ લો મિત્રો, આટલા પગથિયા દોડીને ચડી ગયા. અને આ મંદિર તો દેખાય છે. હમણાંથી હું આવ્યો નથી, બે એક વર્ષથી નથી આવ્યો એટલે કંઈ યાદ નથી રહ્યું, નકર તો યાદ હોય. સો ફાઇનલી મિત્રો મંદિર આવી ગયું છે અને અહીંથી વ્યૂ જોઈ લો તમે. બોલાતું નથી મિત્રો, દોડતા નહીં તમે. તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છીએ ભૂતનાથ મહાદેવ. તો મિત્રો હજી અમારે અહીંથી ઉપર ચડવાનું છે અને આ મંદિર જ છે. આ સુરેલા પરિવાર લખ્યું છે એટલે કદાચ એનું મંદિર હશે, કંઈ ખ્યાલ નથી, આઈ એમ સોરી. ફાઇનલી પગે લાગી લીધું છે ને હવે અમે ચડવાનું છે આની ઉપર. તો ચાલો કન્ટિન્યુ. જોઈ લ્યો ઝાડી વિસ્તાર.
કયું? હા, પણ એ જ મિત્રો, જોઈ લો રસ્તો, જોઈ લો તમે મિત્રો, બીક લાગે એવો રસ્તો. જુઓ આમાં જોઈ લો.
હે, એ મંદિર ક્યાં છે? અહીંયા એ મંદિર જ નથી.
તો મિત્રો, અહીંથી અમે નીચે જઈએ છીએ. મિત્રો, અમારે ઉપર નથી જવું કારણ કે બહુ વરસાદ આવે એવું વાતાવરણ હતું. અહીંથી અમે નીચે નીકળી ગયા. ઉપર 7-8 કૂતરા હતા, કાંઈક મારણ કરેલું ખાતા છે, એટલે અમે નીચે આવી આવ્યા છીએ અને અમારે ઉપર નથી જવાનું. અમે વરસાદ આવે એવું થઈ ગયું છે, તો હવે નીચે ઉતરી જાય, નીચે જઈને તમને દર્શન કરાવું મહાદેવના. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, અમે નીચે ઉતરીએ ધીરે ધીરે, અને આજકાલ તો ધીરે ધીરે ઉતરવું છે, બહુ ફાસ્ટ નથી ઉતરવું, નકર પડી જવાય. નીચે ઉતરી ગયા છે મંદિરના દર્શન કરવા. મિત્રો, ફાઇનલી મંદિર આવી ગયું છે નીચે.
આ રેડી છે, આ છે.
જોઈ લ્યો મિત્રો, અહીંના મંદિર તો સામે છે. ચંપલ કાઢી નાખવા અહીંયા. મિત્રો, ભૂતનાથ મહાદેવ આવી ગયા છે અને જોઈ લ્યો તમે. કેટલું શાંત વાતાવરણ છે મિત્રો. નારાયણ નાનજી બાપુ. તમને મિત્રો બધું બતાવી દઉં. તો મિત્રો, પગે લાગી લઈને પછી મળીએ તમને.
તો મિત્રો, ફાઇનલી અમે નીકળી ગયા છીએ ઘર સાઈડ. તો ફાઇનલી મિત્રો, દર્શન કરી નાખ્યા છે અને હવે નીકળી છે ઘર સાઈડ. તો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો વિડીયોને આન્યા એન્ડ કરી દેવી. તમને એમ થતું છે દર વખતે આ વિડીયોમાં આન્યા એન્ડ કરી દેશે, પણ મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ જાય છે અને થોડુંક સેટિંગ વિખાઈ જાય છે. મળીએ મિત્રો એક નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. જય માતાજી એન્ડ બાય બાય.